સંસ્કારી નગરી વડોદરાના ફતેગંજ વિસ્તારમાં આવેલ શ્રી પીપળેશ્વર મહાદેવ મંદિર ખાતેથી નવનાથ મહાદેવના દર્શન માટે ગત વર્ષની જેમ આ વર્ષે પણ મોટી સંખ્યામાં શ્રાવણના પવિત્ર અવસરે સાયકલ મારફતે યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. વડોદરા પાલિકાના ચૂંટણી વોર્ડ નંબર 3ના મ્યુનિસિપલ કાઉન્સિલર રૂપલબેન મહેતા દ્વારા આ વર્ષે પણ સાયકલ મારફતે વડોદરાના નવનાથ દર્શન કરવા લોકોને પ્રેરિત કર્યા હતા. વિસ્તારના લોકો પોતાની સાયકલ લઈ વડોદરાના નવનાથના દર્શન કરવા નીકળ્યા છે. આ યાત્રામાં ભાગ લેનાર શિવભક્તોને કોઈપણ અગવડતા ન પડે તેની પૂર્ણ તકેદારી મ્યુનિસિપલ કાઉન્સિલર રૂપલબેન મહેતા દ્વારા રાખવામાં આવી છે. તેમજ એમ્બ્યુલન્સ, પીવાના પાણીની વ્યવસ્થા તેમજ પૂર્ણાહુતિ અને મહાઆરતીના આયોજનનો લાભ પણ સાયકલ દ્વારા નવનાથના દર્શન કરવા નીકળેલા શિવભક્તોને મળી રહેશે. આ સાયકલ યાત્રામાં જોડાવા માટે આ વર્ષે 150થી વધુ રજીસ્ટ્રેશન મળવા પામ્યા હતા. આ પ્રસંગે Vadodara election ward number 3 municipal councillor Rupalben Mehta, Chhayaben Kharadi, હિન્દુવાદી નેતા તથા વરિષ્ઠ ધારાશાસ્ત્રીઓ નીરજ જૈન તેમજ વિસ્તારના તથા વોર્ડના આગેવાનો વિશેષ ઉપસ્થિત રહી આ યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું.
નીરજભાઈ, વર્ષોથી કોસ્મોપોલિટન વિસ્તાર તરીકે જાણીતો એવા ફતેગંજ વિસ્તારમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ કાવડ યાત્રાનું આયોજન, તે પણ સાયકલ પર આયોજન કરવામાં આવ્યું, કેવી રીતે જોયું?
વડોદરા શહેર એ ભક્તિનું શહેર છે, નવનાથનું શહેર છે, શિવનું શહેર છે. એટલે જ કહે છે કે નવનાથની નગરી, શિવની નગરી, સંસ્કૃતિ નગરી, કલા નગરી, અનેક અનેક ઉપનામ છે. તમે જોયું કે 2014થી નવનાથ મહાદેવની કાવડ યાત્રા નીકળે છે. એ કાવડ યાત્રા પછી વડોદરા શહેરમાં આ વર્ષે 6 કાવડ યાત્રા નીકળી. એનાથી આગળ વધીને જોઈએ તો ગત સાલથી વડોદરામાં સાયકલ યાત્રા શરૂ થઈ. આ વખતે રાષ્ટ્રીય સેવિકા સમિતિ દ્વારા સફાઈની ઝુંબેશ નવે નવનાથ મહાદેવના કાવડ યાત્રાના આગલા દિવસે. પરિણામ સ્વરૂપ વડોદરામાં હર હંમેશા કંઈ ને કંઈ નવું સંસ્કારી નગરી હોવાના કારણે વડોદરા શહેર કંઈ ને કંઈ નવું સમાજને આપવાનું અને સમાજને આપી સામાજિક કામમાં જોડવાનું. અમારી આ કાવડ યાત્રા આ વર્ષની એ સામાજિક સમરસતાના વિષયને લઈને છે. આ વર્ષે વિચાર કર્યો તો ત્યાંના સ્થાનિક યુવક મંડળ સાથે રહીને 2100 દીવડાની આરતી, એટલે 2100 લોકોના હાથે કાવડ યાત્રા પછી જાગનાથ મહાદેવ પર મહાઆરતી થશે. એટલે અલગ અલગ સમાજના તમામ લોકો, સમાજના પ્રમુખ, મહામંત્રી, આ બધા દ્વારા આરતી, અને એના કારણે વડોદરા શહેર આજે એવી એક શક્તિમાં આવ્યું છે, એક એવી શક્તિ ડેવલપ થઈ રહી છે શહેરમાં કે ચાહે કોઈ પણ તહેવાર હોય, જેમ કે શ્રાવણનો છેલ્લો સોમવાર એ શિવનો દિવસ અને ઉત્સવનો દિવસ, લોકો મહાદેવની ભક્તિ ઉત્સવ તરીકે જીવને શિવ તરફ લઈ જવાની આ એક ઘટના, એના ભાગરૂપે લોકો એને જોઈ રહ્યા છે. હું આ પ્રસંગે વડોદરા શહેરના નાગરિકોને, તમામ લોકોને કહીશ, આની સાથે અમારી સાથે પોલીસ મિત્રો જોડાય છે, અમારી સાથે પત્રકાર મિત્રો જોડાય છે. હું બધાને એવું કહીશ કે જોઈ શું રહ્યા છો, આપણા સૌના જીવને શિવ તરફ લઈ જવાનો જે સામૂહિક પ્રયાસ ચાલી રહ્યો છે 2014થી, આપણે સૌ એમાં જોડાઈ આપણા જીવનને ધન્ય બનાવીએ. શ્રાવણ માસમાં એ દિવસ આખો ભક્તિમય ઉજવીએ. અને આજનો જે સાયકલનો પ્રવાસનો કાર્યક્રમ અદ્ભુત છે. ગઈ સાલથી શરૂ થયો, પરંતુ જે પ્રકારે એ આગળ વધી રહ્યો છે, હું એવું માનું છું કે આ પરંપરા આ કાયમી થઈ જશે અને ભવિષ્યમાં ખૂબ મોટું સ્વરૂપ આનું પકડાશે એવું જોઈ રહ્યા છે. એટલે તો કહી રહ્યા છે, જોઈ શું રહ્યા છો, શિવ ભક્તિમાં આવો, આપણે સૌ જોડાઈએ. હર હર.
મહાદેવ ખાતે કરશે. કેવી રીતનું આયોજન છે, કેટલા લોકો જોડાયેલા હતા અને શું વિશેષ કાર્યક્રમ છે?
આજે આપને જણાવીશ આપના માધ્યમથી શહેરીજનોને કે VADODARA નગરી જે આપણી સંસ્કારી નગરી છે, એમાં સાચે જ કંઈક નવું પગલું ઉઠાવીએ, કંઈક નવો વિચાર મૂકીએ તો એક અલગ ઇતિહાસ બની શકે છે. એ આપણી સંસ્કારી નગરીની એક રૂપરેખા અને એક લક્ષ્ય છે. તો આજની ડેટમાં હું તમને કહીશ કે અમે ગત વર્ષ ખૂબ જ શોર્ટ પીરિયડમાં આ નવનાથ મહાદેવ સાયકલ યાત્રાનું અરેન્જમેન્ટ કર્યું હતું, પણ ત્યારે બી અમને ખૂબ જ સારો રિસ્પોન્સ મળ્યો હતો. આજે બી, આ વર્ષે બી અમે આ થોડા પ્લાનિંગથી વર્કઆઉટ કર્યું તો અમે રજિસ્ટ્રેશન કરાયા હતા, તો એમાં અમને 150 પ્લસ રજિસ્ટ્રેશન મળ્યા છે અને આપે જોયું કે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જોડાયા છે. સાથે આ વર્ષે અમારી સાથે જે સંયોજકની ટીમ અને સાથે અમને સપોર્ટ આપ્યા છે એ બધાના હું આજે નામ લેવા માંગીશ, કારણ કે એ સૌના સાથ સહકારથી જ આજે અમે આ વર્કઆઉટમાં સફળ થયા છે. અને અત્યારે આગળ અમે આ મોટનાથ મહાદેવ, મતલબ અહીંયા ફતેગંજથી અમે આ યાત્રા શરૂ કરી છે, કામનાથ મહાદેવથી લઈ અને રૂટ બનાવેલો છે. અમે મોટનાથ મહાદેવ હરણી આની પૂર્ણાહુતિ કરીશું. પણ એની સાથે સાથે આજે જે સહકાર આપનારા છે તો અમારા સ્પોન્સરર તરીકે બાબુભાઈ જ્વેલર્સમાંથી અમને ખૂબ જ સારો સહકાર મળેલો છે, રાજેન્દ્ર ત્રિવેદી ફેન ક્લબમાંથી અમને ખૂબ જ સારો સહકાર મળેલો છે, નવનાથ કાવડ યાત્રાના પ્રણેતા અમારા નીરજભાઈ જૈન, જે હંમેશા અમને કાયમ પલે પલે સપોર્ટ કરતા હોય છે, નાના મોટા પ્રોબ્લેમમાં બી અમને ગાઈડ કરતા હોય છે, તો એમનો બી અમારો સાથ સહકાર કાયમ રહે છે. વર્લ્ડ વિઝાર હોસ્પિટલમાંથી આ વખતે અમને એમ્બ્યુલન્સની સુવિધા પણ મળી છે, જેનાથી કોઈ પ્રોબ્લેમ આવે તો એમાં અમે ફ્રૂટફુલ રહીએ. સાથે ફતેગંજ યુવક મંડળ, ફતેગંજના રહેવાસીઓ અને ફતેગંજના ગણેશ મંડળોનો અમને હંમેશ માત્ર કાયમ ફૂલ સપોર્ટ રહે છે, જે અમે કાયમ આને સારીને સારી પ્રગતિમય આ કાર્યક્રમને અમે સફળતાપૂર્વક બનાવી શકીએ છીએ. પ્લસ ગત વર્ષ અમને અમારી જે દીકરીઓ છે, જેમની આખી બાઇક રાઇડર્સ છે, એ લોકો જે લોકોએ હમણાં જ 700 કિલોમીટર જઈ અને કચ્છની બોર્ડર પર આપણા જે સૈનિકો છે એમને રક્ષાસૂત્ર બાંધ્યા છે, એ જ દીકરીઓએ અને બહેનોએ આજે અમને અહીંયા સપોર્ટ આપ્યો છે અને અમારી નવનાથ યાત્રાની આ આગેવાની લીધી છે. એમાં જ નીતિનભાઈ ભૂમિયા જે 12 જ્યોતિર્લિંગ બાઇક ઉપર કરીને આવ્યા છે, એમણે પણ આજે અમને સપોર્ટ કર્યો છે. સાથે સાથે સુનિલભાઈ પટેલ, ભાવિનભાઈ અને અમારા મુન્નાભાઈ પ્રજાપતિ અને આજે અજયભાઈ પંડ્યા, એમણે બી અમને હંમેશ માટે સાથે આવો સહકાર આપ્યો છે, જેનાથી અમે આ એકદમ સારું કાર્ય કરી રહ્યા છીએ.